અચ્છા ભૂપતભાઈ, જ્યારે તમે આમ આદમી પાર્ટીમાંથી બીજેપીમાં જોડાયા ત્યારે તમને ટિકિટનો વાયદો કર્યો તો એ વાત સાચી?
ટિકિટના વાયદા થતા હોય છે, રાજનીતિમાં ટિકિટના વાયદા થતા હોય છે.
ચૂંટણી છે, એ ચૂંટણીનો જે માહોલ છે એ બીજેપી અને કોંગ્રેસે નામ જાહેર કર્યા ત્યારથી એક કહેવાય ને કે એકદમ ઉગ્ર બની ગયો છે, કારણ કે એક તરફ ગોપાલ ઇટાલિયા છેલ્લા 2 મહિનાથી પ્રચાર કરી રહ્યા છે, ગામે ગામ ઘૂમી રહ્યા છે, ત્યારબાદ બીજેપી અને કોંગ્રેસ પણ હવે તમામ ગામોને પોતાના પક્ષની અંદર જોડવા માટે તૈયારી કરી રહ્યા છે. આવા સંજોગોમાં ચૂંટણીનો જે માહોલ છે એને લઈ અને પૂર્વ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીમાંથી બીજેપીમાં જોડાયેલા bhupat bhayani પણ કિરીટ પટેલની સાથે ઘડી ઘડી પર રહ્યા છે અને તેમણે વચન આપ્યું છે કે હું કિરીટ પટેલને જીતાડીને જ રહીશ. આપણી સાથે અત્યારે bhupat bhayani છે. ભૂપતભાઈ, પહેલાં તો એ કયો, વિસાવદરની ચૂંટણીનો માહોલ અત્યારે કેવો લાગે છે તમને?
ચૂંટણીનો માહોલ ખૂબ સારો છે અને ગામો ગામ અમારા ઉમેદવારને અભૂતપૂર્વ સમર્થન મળી રહ્યું છે, લોકોનો પ્રેમ મળી રહ્યો છે અને લોકો જે 2012થી પીડાય છે અને એમની એક વેદના છે પ્રશ્નોનું નિરાકરણની, એક કિરીટ પટેલના રૂપમાં એક આશા જન્મી છે અને સત્તાની સાથે રહીએ પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, અડગ શાસન છે, સ્થિર શાસન છે, સક્ષમ નેતૃત્વ છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અને CR Patil સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે કામ કરી રહી છે એ વિકાસને વધારવા માટે અમારી જનતા થનગની રહી છે અને અમારા વિસ્તારના જે ખેડૂતોના પડતર પ્રશ્નો છે, જનતાના થોડા ઘણા પડતર પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિરાકરણ હવે અમને દેખાઈ રહ્યું છે અને કિરીટ પટેલના રૂપમાં એક નવી આશા જન્મી છે. તો આ ચૂંટણીમાં અમારી જનતા હોશે હોશે સમર્થન આપી રહી છે અને એક મન બનાવી લીધું છે, હવે સત્તાની સાથે રહેવું છે, શાસનની સાથે રહેવું છે અને એક સક્ષમ નેતૃત્વ નરેન્દ્રભાઈ જે આપણું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે. ગાંધીજી અને સરદાર પટેલ એ આપણા રત્નો હતા, ગુજરાતના રત્નો હતા અને વિશ્વમાં ગુજરાતને ખ્યાતિ અપાવી છે એ આપણા વિરલાઓ હતા. એવા જ આપણા વિરલાઓ નરેન્દ્રભાઈ અને અમિતભાઈ છે. આજના સમય પ્રમાણે જનતા એમને ઓળખે છે અને વિશ્વમાં જે રીતે ભારતની શાખ વધારી છે તો આપણા ગુજરાતી તરીકે એમનું ગૌરવ આપણને પણ હોવું જોઈએ એવું મન અમારી જનતાએ બનાવી લીધું છે. ન ભૂતો ન ભવિષ્ય એવું પરિણામ visavadar વિધાનસભાનું આ ચૂંટણીમાં આવવા જઈ રહ્યું છે અને એનો અમને આનંદ છે.
ભૂપતભાઈ, તમે જ્યારે આમ આદમી પાર્ટીમાંથી બીજેપીમાં જોડાયા, હર્ષદભાઈ પણ જોડાયા, જ્યારે કોઈ પણ વ્યક્તિ બીજેપીમાં જોડાય છે ત્યારે એક વાક્ય એવું બોલે છે કે અમે પ્રજાના કામો છે એ વિપક્ષમાં અથવા તો અમે જો એક અલગ પડી જતા હોઈએ તો કામ થતા નથી. પણ આ તો આપણા દેશની લોકશાહી છે, કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, ધારાસભ્ય હોય, એ પોતાના કામ કરી શકે. તો એવું કેમ બની શકે કે એ બીજા પક્ષનો છે, સત્તા પક્ષનો નથી એટલે પ્રજાના કામ ના થાય?
આપની વાત અને આપનો પ્રશ્ન બિલકુલ વ્યાજબી પ્રશ્ન છે અને હું તો આપને પણ અભિનંદન આપું છું કે આપે મને આ સવાલ કર્યો, કેમ કે આ દ્વિઘા જનતાના મનમાં પણ હોય તો એનો ખુલાસો આપની ચેનલના માધ્યમથી અમે પણ જનતાને આપી શકીએ.
હમ
તો સર્વપ્રથમ હું આપનો આભાર વ્યક્ત કરું છું કે આવો સારો સવાલ આપે મને પૂછ્યો.
હમ
હવે આપના સવાલનો હું જવાબ આપું છું કે સરકારની વિરુદ્ધમાં ખોટી વાતો ઉમેરી, ખોટા આવેદનપત્રો આપી, ખોટી ભ્રામક વાતો કરી મીડિયા સમક્ષ, જનતાની વચ્ચે, અને એક સરકારની વિરુદ્ધનો માહોલ કોઈ પણ લીડર બનાવતો હોય છે જે વિપક્ષનો હોય, અને સરકારની વિરુદ્ધમાં એલફેલ બોલતો હોય છે, શાસકની વિરુદ્ધમાં એલફેલ બોલતો હોય છે. કેમ કે એમને જનતાને બતાવવું પડે કે હું દબંગ છું, હું તમારા માટે આ કરું છું, એવું એને જનતાને બતાવવું પડે.
હમ
એક વિપક્ષના આગેવાન તરીકે એમની ફરજ હોય છે.
હમ
પછી સવારે મુખ્યમંત્રીની ચેમ્બરમાં કાગળ લઈને જાય તો એક સ્વમાન ભંગ થાય કે હું ગઈકાલે ગાલી ગલોચ કરતો હતો, આજે કામ માગવા આવ્યો છું, તો અંદરથી જમીન પણ રોકે કોઈ પણ વ્યક્તિને.
હમ
તો એવા સંજોગોમાં કામ ન થશે. સરકાર કોઈ પણ પાર્ટીની હોય, ભાજપની હોય તો કોંગ્રેસના કાર્યકર્તાઓને થોડી આવી તકલીફ હોય, સરકાર કોંગ્રેસની હોય તો ભાજપના કાર્યકર્તાઓને આવી તકલીફ પડતી હોય. કોઈ પણ પાર્ટીની સરકાર હોય એમના વિપક્ષના લોકોને આવી તકલીફ રહેતી હોય છે. અને અંદર જો જમીર હોય તો જો રાજકીય ખેલદિલીથી વાત કરતા હોય તો કામ થાય.
હમ
એમાં એના માટે રાજકીય ખેલદિલી હોવી ખૂબ જરૂરી છે જનતાના હિતમાં. એ ન હોય, છેછરાપણું આવી જતું હોય તો એક અંદરથી જ એવું ફિલિંગ હોય કે મારું કામ નહીં થાય, મારું કામ નહીં થાય, અને ન પણ થાય. સ્વાભાવિક વસ્તુ છે. આજે કે હું એલફેલ બોલું છું ને કાલે કામ માગવા જાઉં છું તો ક્યાં મોઢે જાઉં છું?
હમ
તો જનતાને બતાવવા માટે જે કરતા હોય એ અલગ વિષય છે, પણ કામ કરવું, બોલવું અને કરવું એ બધું અલગ છે. બોલીને ઘરે વયું જવાનું હોય, આરામ કરવાનો હોય, પણ કામ કરવા માટે કમર કસવી પડે, મહેનત કરવી પડે, પરસેવો પાડવો પડે, રીઝવવા પડે, કુણેથી કામ કરવું પડે. કામ કરવામાં સો મુશ્કેલી હોય, વિરોધ કરીને ઘરે વયું જવામાં કોઈ મુશ્કેલી હોતી નથી, જેવું આજે ચાલી રહ્યું છે. તો આ આપનો ખૂબ સરસ સવાલ હતો. વિકાસ કરવો હોય, અમારા વડીલ મુરબ્બી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા
હમ
એ જીવન પર્યંત કોંગ્રેસની સેવા કરી, કોંગ્રેસનું કામ કર્યું. તો એમણે પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસને વધાવ્યો. 1,18,000 જેવા જંગી મતથી તેઓ પોતાની સીટ ઉપર ચૂંટણી જીતા. જનતા એમને સ્વીકાર્યા, હોશે હોશે સ્વીકાર્યા અને એમને આવકાર્યા કે કીધું કે આપ ભારતીય જનતા પાર્ટીના વિકાસની રાજનીતિમાં જોડાઓ અને આપણે આપણા વિસ્તારના કામો કરીએ. તો મારો વિસ્તાર તો પછાત વિસ્તાર છે, અહીં ખેડૂતોનો વિસ્તાર છે, ખેડૂતો સાથે જોડાયેલા 18 વર્ણને તકલીફ છે. તો એ તકલીફનું સોલ્યુશન ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાથી મળતું હોય, તેમાં કશું ખોટું નથી. ગુજરાતમાં ઘણા બધા ધારાસભ્યો અત્યાર સુધીના ઇતિહાસમાં પક્ષ પલટા કર્યા છે, જનતાના હિતમાં કર્યા છે, વિસ્તારના હિતમાં કર્યા છે અને રાષ્ટ્રના હિતમાં કર્યા છે. તો એને લોકો વધાવે છે ને હોશે હોશે સ્વીકારે પણ છે. તો એ સમય અને સંજોગોને આધીન કોઈ પણ વ્યક્તિએ કરવું હોય છે. દાખલા તરીકે વિપક્ષના ધારાસભ્ય એવું જનતાની વચ્ચે જઈને કહે, જનતા રજૂઆત કરે ધારાસભ્યને કે ભાઈ અહીંયા મને પોલીસની તકલીફ છે, અહીંયા મને પીજીવીસીએલની તકલીફ છે, તો ધારાસભ્ય જનતાને એવું કહે કે અમારી સરકાર નથી એટલે મારું કશું ચાલતું નથી.
હમ
તો અમે એવું સાંભળવા કે એવું બોલવા ટેવાયેલા નથી. અમે તો કામ આવ્યું તો અમારે કામ જોઈએ એ કરવા માટે અમે ટેવાયેલા છીએ અને એ જ અમારો ભૂતકાળ રહ્યો છે અને અમારી જનતા અમને સારી રીતે ઓળખે છે, અમારે કામ કરવાની પદ્ધતિને ઓળખે છે. તો અમારા વિસ્તારમાં એવો કોઈ પ્રશ્ન નથી. અહીં કોઈ પણ બહારનો વ્યક્તિ આવે ને પાંચ વાતો ભ્રામક કરશે તો આ જનતા મારો પરિવાર છે, મારા ભાઈ ભાંડું છે, મને ભાઈ માને છે, મને દીકરો માને છે, અમારા ઉમેદવારને ભાઈ માને છે અને દીકરો માને છે કિરીટ પટેલને. તો એવું અહીંયા કંઈ કશું છે નહીં. સૌ સાથે મળી અને ડબલ તાકાતથી કામ કરવાના છે.
અચ્છા ભૂપતભાઈ, જ્યારે તમે આમ આદમી પાર્ટીમાંથી બીજેપીમાં જોડાયા ત્યારે તમને ટિકિટનો વાયદો કર્યો તો એ વાત સાચી?
ટિકિટના વાયદા થતા હોય છે, રાજનીતિમાં ટિકિટના વાયદા થતા હોય છે, પણ ચૂંટણી લડવી ન લડવી એ એક વ્યક્તિગત ઈચ્છાની વાત છે. એવું જરૂરી નથી કે ચૂંટણી લડવી, ઈચ્છા ન હોય તો માણસ ન લડે, કોઈ જરૂરી કે ફરજિયાત નથી ચૂંટણી લડવી. પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન કે મારો વિસ્તાર લટકતો હતો, ધારાસભ્ય વિહોણો હતો. મારી ઈચ્છા એવી હતી કે લોકસભાની સાથે ચૂંટણી થઈ જાય, જેથી મતદાતાને તકલીફ ન પડે. મતદાતાએ લોકસભાના સાંસદ સભ્યને મતદાન કરવા બૂથ ઉપર જવાનું છે તો એમની સાથે ધારાસભ્યને પણ મત અપાઈ જાય, જેથી કરીને વધારાનો ખર્ચ આપણે ટાળી શકીએ અને એક જ પર્વમાં બે ઉજવણી કરી શકીએ. અને મારો જનતાનો હિત, મારા વિસ્તારનો હિત એ મારે જોવાનું હોય છે, જે મારી નૈતિક ફરજ હોય છે. આ જનતાએ મને હીરો બનાવ્યો છે, તો જનતાની ઢાલ મારે કેમ બનવી, એના પ્રશ્નોનું નિરાકરણ મારે કેવી રીતના કરવું, એટલા માટે મારે સરકારમાં શાસક પક્ષની સાથે જોડાવવું પડે. એ બધા જોડાતા હોય છે. આપણે જોયું છે વિઠ્ઠલભાઈ રાદડિયા જોડાણા હતા, રાઘવજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, જે કદ્દાવર નેતાઓ છે સૌરાષ્ટ્રના, એ લોકોએ પણ જો વિકાસની રાજનીતિને વધાવી હોય તો હું તો એક ગરીબ ખેડૂતનો દીકરો છું અને આ જનતાએ હું હીરા ઘસતો, એક હીરા ઘસું રત્ન કલાકારને પંચાયતથી લઈને વિધાનસભા સુધી પહોંચાડ્યો હોય તો એ જનતાનું ભલું કરવું એ મારી નૈતિક જવાબદારી હોય છે ને મારી ફરજ હોય છે, જે મેં અદા કરી. પરંતુ કાયદાકીય ગૂંચવડા ઊભા થયા, ચૂંટણી ન થઈ શકી, વિસ્તાર લટકો 1.5 વર્ષ સુધી. એ વિસ્તારને ઉગારવા માટે કિરીટ પટેલે કામ હાથમાં લીધું, એક મિશન હાથમાં લીધું કે મારે Visavadar વિધાનસભામાં એને પ્રતિનિધિત્વ મળે, જનતાને પ્રતિનિધિત્વ મળે અને પ્રતિનિધિથી વિહોણો વિસ્તાર ન રહે એના માટે જે કરવું પડે એ મારે કરવું છે. એવો ઉત્સાહ કિરીટ પટેલના મનની અંદર જાગ્યો અને એમણે કામ હાથમાં લીધું. એમની બુદ્ધિ, એમની નેતૃત્વની ક્ષમતા, એમનો કુને અને એક એમની ઈશ્વરની આપેલી અદ્ભુત શક્તિનો પ્રયોગ જોવા મળ્યો કે જે કામ પ્રદેશના મોવડી મંડળથી નહોતું થયું એ કામ કિરીટ પટેલે કરી બતાવ્યું. પિટિશન પરત ખેંચી અને Visavadar ની જનતાને પ્રતિનિધિત્વ મળે એ દિશામાં કિરીટ પટેલ પરિણામ લઈ આવ્યો. આપ સમજો, તો એ પરિણામ કિરીટ પટેલના સફળ પ્રયાસોથી મળ્યું છે ને આજે ધારાસભા લડવા માટે 20 લોકો તૈયાર છે. પણ ધારાસભાની ચૂંટણી શક્ય નહોતી, એ અશક્ય વસ્તુને શક્ય કિરીટ પટેલે બનાવી છે. તો એ સીટ ઉપર બેસવાનો સૌથી પ્રથમ અધિકાર એનો છે. એ મારો નાનો ભાઈ છે. હું એમને ખભે બેસાડી અને ગાંધીનગર વિધાનસભાના દરવાજા સુધી મૂકવા જવાનો છું. અને મારી જનતાને જે કાંઈ દુઃખ છે, જે કાંઈ તકલીફો છે, જે કાંઈ પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિવારણ અમે બંને સાથે મળી અને આવનારા દિવસોમાં 800 દિવસનો અમારી પાસે રોડમેપ તૈયાર છે. 800 દિવસમાં અમારા વિસ્તારમાં જે કાંઈ ખૂટે છે, જે કાંઈ પ્રશ્નો છે, એનું તમામ પ્રકારનું નિરાકરણ અમે લાવવાના છીએ. મુખ્યમંત્રી જેના નામાંકનમાં મુખ્યમંત્રી એવા હોય, ગુજરાતની પ્રથમ ઘટના હશે કદાચ મારા જાણવા અને જોવા મુજબ કે જે વ્યક્તિના નામાંકનમાં મુખ્યમંત્રી આવતા હોય, ગુજરાતનો નાથ અહીંયા આવતો હોય, તો અમારી જનતાએ એ વ્યક્તિને હવે ઓળખવાનો છે કિરીટ પટેલને. અને કોઈ પણ ધારાસભ્યને લીડ ન મળી હોય એટલી લીડથી આ ચૂંટણી અમારે એને જીતાડવાની છે. ને એમાં અમારે એમના નેતૃત્વમાં અહીંયા જે કાંઈ પડતર પ્રશ્નો છે એનું અમારે તાત્કાલિક નિરાકરણ કરવું છે.
અચ્છા, તો આ જે ચૂંટણી છે એ અત્યારે સેમીફાઇનલ છે અને 2027 છે ફાઇનલ છે, નક્કી?
બિલકુલ સેમીફાઇનલ છે આ ચૂંટણી. આ સેમીફાઇનલમાં અમારી પાસે રોહિત શર્મા જેવો બેટ્સમેન છે કિરીટ પટેલ. કદાચ એક ઓવરમાં 36 રન કરવાના હોય ને ત્યાં સુધી 6 6 બોલમાં છક્કા મારી અને ટીમને વિજેતા બનાવવાની એમાં નેતૃત્વની ક્ષમતા છે. તો કિરીટ પટેલના નેતૃત્વમાં આ મેચ અમે જીતવા જઈ રહ્યા છીએ.
ચલો, આઈપીએલ તો પૂરી થઈ ગઈ છે, પરંતુ હવે વિશાળની જે આઈપીએલ છે એની અંદર જે ત્રિપાખીયો જંગ છે, જોવાનું રહેશે આમાં કોણ જીતે. રોહિત શર્મા, ભૂપતભાઈને કીધું કે રોહિત શર્મા છે, કિરીટ પટેલ, અને 6 દડાની અંદર 6 છક્કા મારી 36 રન કરશે કે કેમ એ તો 23 જૂને જ ખબર પડશે. ત્યાં સુધી આપણે જોવું રહ્યું. જુનાગઢથી ભાર્ગવી જોશી, ગુજરાત તક, જુનાગઢ.